નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું તાજેતરમાં રાષ્ટ્રીય સ્તરે પરખ દ્વારા શિક્ષણનો એક રિપોર્ટ જાહેર કરવામાં આવેલો હતો, જેમાં ગુજરાતનું education લેવલ સાવ તળિયે છે. મિત્રો, અત્યારે વાત કરીએ તો ભારતની અંદર પંજાબ રાજ્ય જે education લેવલમાં ટોપ પર હતું અને ગુજરાતના પાંચ પણ એવા જિલ્લા છે જે પચાસ નબળા જિલ્લાઓમાં એમનો સમાવેશ થયેલો છે. તો મિત્રો, દિવસે ને દિવસે ગુજરાતનું education તળિયે જાય છે, એની પાછળનું કારણ શું? અત્યારે આપણે જાણીએ છીએ કે પંજાબ એ એજ્યુકેશનમાં ટોપ પર આવ્યું. પંજાબમાં અત્યારે આમ આદમી પાર્ટીની સરકાર છે, જ્યારે ગુજરાતમાં ભાજપ સરકાર છે. ઘણા વર્ષોથી અહીં આગળ ભાજપની સરકાર કામ કરી રહી છે, પણ education લેવલમાં કોઈપણ પ્રકારનો સુધારો થતો નથી. હવે આપણે રાજકારણની વાત કરીશું નહીં, પણ એવા અહીં આગળ કેટલાક માઇનસ પોઈન્ટ છે કે જેના કારણે સરકારી શિક્ષણ, સરકાર દ્વારા આટલી સુવિધાઓ આપવા છતાં પણ શિક્ષણમાં કોઈપણ પ્રકારનો સુધારો થતો નથી. તો આજના વિડીયોમાં આપણે એવા માઇનસ પોઈન્ટની ચર્ચા કરીશું. મિત્રોના ઉદાહરણ દ્વારા આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે જ્યારે એક સ્પ્રિંગ હોય, સ્પ્રિંગને આપણે ખેંચીશું તેમાં બે બે બાજુથી બે પ્રકારના બળ લગાવવા પડે ત્યારે એ સ્પ્રિંગમાં વધારો થશે, ખેંચાશે. એ જ રીતના મિત્રો, અત્યારથી ગુજરાત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ઉપરથી તો બળ લગાવવામાં આવે છે, પણ એક ગામડા છેવાડા ગામડામાં આની એજ્યુકેશનની શું સિસ્ટમ છે, કઈ રીતના education ચાલે છે એની તો કોઈને ખબર જ નથી. તો ઉપરથી ગમે તેટલું બળ લગાવવામાં આવશે, પણ જ્યાર સુધી એનો સુધારો નીચે ગ્રામ્ય કક્ષા સુધી ના થાય ત્યાર સુધી આમાં કોઈ પણ પ્રકારનો સુધારો થઈ શકશે નહીં. તો આજે આપણે ચર્ચા કરીશું એક સામાન્ય માણસ કે જે પોતાનો બાળક હોય એને સરકારી સ્કૂલમાં મૂકવાને બદલે પ્રાઇવેટ સ્કૂલમાં શિક્ષણ આપે છે, તો એની પાછળનું કારણ શું? સરકારી અત્યારે શાળાઓમાં એવા કયા માઇનસ પોઈન્ટ છે કે જેના કારણે એક વાલી પોતાના બાળકને ત્યાં આગળ અભ્યાસ માટે મૂકી શકતો નથી? આજ સુધી આ મુદ્દાની કોઈને ચર્ચા કરી નથી, પણ આજના વિડીયોમાં આપણે આના વિશે જ માહિતી મેળવશું. કદાચ આવનારા ભવિષ્યમાં જો આ વિડીયો વાયરલ થાય અને કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિ જોડે પહોંચે તે પણ જાણી શકે કે ગુજરાતનું આ જે શિક્ષણ છે એ આટલું પાછળ કેમ, તો એના વિશે વિગતે માહિતી મેળવીએ. હવે આગળના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું આ જે અલગ અલગ મુદ્દાઓ છે કે જેના કારણે શિક્ષણમાં વિકાસ થઈ શકતો નથી, તે મુદ્દાઓની ચર્ચા કરીએ. સૌથી પહેલાં આપણે ચર્ચા કરીશું શિક્ષકોની ઘટ. મિત્રો, અત્યારે આપણે સરકારી શાળાઓમાં જોઈએ ધોરણ એકથી પાંચ હોય, છથી દસ હોય, તો એ શાળાની અંદર શિક્ષકોની ઘટ હોય છે, એટલે પૂરતા પ્રમાણમાં શિક્ષકો પણ હોતા નથી. એની અત્યારની સાબિતી પ્રમાણે આપણે જોઈ શકીએ મિત્રો કે જ્ઞાન સહાયકની ભરતી કરવી પડે છે, તો આ ભરતી શા માટે? અગિયાર માસ માટે જો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે તો એની પાછળનું કારણ શું? સરકાર પણ જાણે છે કે અત્યારે આજે સરકારી શાળાઓ છે અને બીજી ગ્રાન્ટેડ શાળાઓ છે એની અંદર શિક્ષકોની કમી છે, એના કારણે તો આ જ્ઞાન સહાયકોની ભરતી કરવી પડે છે. પણ શિક્ષકોની કમી કેમ? જ્યારે એમની જરૂર હોય ત્યારે યોગ્ય પ્રમાણમાં એમની ભરતી કરવામાં આવે તો education લેવલ સુધારી શકાય, પણ ભરતી કરવામાં આવતી નથી. જો આની જ જગ્યાએ જો ચૂંટણી હોય તો ચૂંટણી એ ટાઈમસર યોજવામાં આવે છે, શિક્ષક પર શિક્ષકો પર આનું ધ્યાન આપવામાં આવતું નથી.
તો જો આ કોન્ટ્રાક્ટ આધારિત ભરતી હોય રદ કરવામાં આવે અને કાયમી શિક્ષકો મૂકવામાં આવે તો જેના આધારે પણ education લેવલ હોય એ સુધારી શકાય. બીજી વાત કરીએ તો વિદ્યાર્થીઓની ઘટ. હવે જે શાળાની અંદર પૂરતા પ્રમાણમાં શિક્ષક જ ના હોય તો એ શાળાની અંદર વિદ્યાર્થીઓ પણ કઈ રીતના આવે? સામાન્ય માણસ એ રીતના અત્યારે વિચારે છે કે સરકારી શાળાનું શિક્ષણ એટલે સાવ નબળું શિક્ષણ, ત્યાં આગળ પૂરતા પ્રમાણમાં શિક્ષકો ના હોય તો વિદ્યાર્થીઓને પણ મૂકતા નથી અને વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી હોવાને કારણે જે શિક્ષક હોય એ પણ વિદ્યાર્થીઓ પર ધ્યાન આપતા નથી. એટલે દિવસે ને દિવસે આ જે ગવર્મેન્ટ સ્કૂલ હોય એની જે વેલ્યુ છે એ ઘટતી જાય છે અને પ્રાઇવેટીકરણ વધતું જાય છે. એક બાજુ શિક્ષકોની ઘટને કારણે વાલીઓ વિદ્યાર્થીઓને મૂકતા નથી અને બીજી બાજુ વિદ્યાર્થીઓની સંખ્યા ઘટવાને કારણે શિક્ષકો એમના પ્રત્યે ધ્યાન આપતા નથી. એટલે આ એક સૌથી મોટો માઇનસ પોઈન્ટ ગણી શકાય. વિદ્યાર્થીઓ અને શિક્ષકનો રેશિયો. મિત્રો, અહીં આગળ મારા અનુભવ પ્રમાણે જણાવું તો અત્યારે આપણે ગુજરાતમાં એકથી પાંચ, છથી આઠની વાત કરીએ તો એક જેમ ત્રીસનો રેશિયો છે, એટલે ત્રીસ વિદ્યાર્થીઓ હોય તો એક શિક્ષક હોય. હવે મારો પ્રશ્ન અહીં આગળ એ છે કે જો ધોરણ પાંચ, ધોરણ છ, સાત, આઠ એમાં દસ, પંદર અને બાર વિદ્યાર્થીઓ હોય અનુક્રમે તો કેટલા શિક્ષક મૂકવા અને કઈ રીતના આની ગણતરી થાય? શું આ ત્રણેયમાં ભેગા કર્યા અને ત્રીસ વિદ્યાર્થીઓ થતા હોય તો એક શિક્ષક આમની વચ્ચે ચાલી શકશે? આ મારો જાતે જ એક અનુભવ છે કે ધોરણ છ, સાત, આઠ સરકારી સ્કૂલમાં બાર, પંદર અને અઢાર જેટલા વિદ્યાર્થીઓ હતા, જો આગળ એક જ શિક્ષક હતા તો કઈ રીતના ગવર્મેન્ટ સ્કૂલનું શિક્ષણ સુધારી શકાય? શિક્ષકોની પહેલાં ભરતી કરવામાં આવે યોગ્ય પ્રકારે કાયમી શિક્ષક. શિક્ષકો જો શાળાનું વાતાવરણ બદલશે તો વાલીઓ જાતે જ મજબૂર થશે એમના વિદ્યાર્થી, એમના જે પુત્ર હોય, બાળકો હોય એમને સરકારી શાળામાં ભણાવવા માટે. તો સૌથી પહેલાં જે આ વિદ્યાર્થીઓની કમી છે દૂર કરવામાં આવે. અને આ રેશિયાનું પ્રમાણ કઈ રીતના છે? ત્રણેય ક્લાસના ભેગા કરીને ત્રીસ વિદ્યાર્થીઓ થતા હોય તો શું એમની વચ્ચે એક જ શિક્ષક કામ કરશે? પછી એની જગ્યાએ પ્રવાસી શિક્ષક હોય, પછી આવશે જ્ઞાન સહાયક આવશે, તો એ જે કાયમી શિક્ષક નથી એવા શિક્ષકો શું વિદ્યાર્થીઓને યોગ્ય પ્રમાણમાં જ્ઞાન આપી શકશે? કે એમને ખબર છે કે અગિયાર માસ પછી આ કોન્ટ્રાક્ટ પૂરો થવાનો છે ને છૂટા થવાના છે, તો વિદ્યાર્થીઓને જે જોઈતું શિક્ષણ આપી શકશે? તો આ પણ એક માઇનસ પોઈન્ટ ગણી શકાય. આગળ વાત કરીએ તો ચાલી ચાલુ નોકરી દરમિયાન શિક્ષકની ગેરહાજરી. મિત્રો, અત્યારે આપણે ગુજરાતમાં તાજેતરમાં જ બેથી ત્રણ કિસ્સા એવા મળ્યા કે ચાલુ નોકરી દરમિયાન શિક્ષકો શાળામાં હાજર હોતા નથી. શિક્ષકોની હાજરી શાળામાં બોલતી હોય પણ શિક્ષક હોય વિદેશમાં, અમેરિકા અને ઓસ્ટ્રેલિયા જેવા દેશમાં, અને એમની હાજરી બોલતી હોય સ્કૂલમાં. કઈ રીતના સ્કૂલનો વિકાસ થઈ શકશે? કઈ રીતના રાજ્યમાં શિક્ષણનો સુધારો થઈ શકશે? આગળના પોઈન્ટની વાત કરીએ તો ધોરણ અગિયાર અને બારમાં શૂન્ય તાસને નામે ચાલતા કોચિંગ. અત્યારે ધોરણ અગિયાર બારના શિક્ષણની વાત કરીએ તો શૂન્ય તાસના નામે કોચિંગ ચલાવવામાં આવે છે. એટલે ટ્યુશન, જે શાળાનો સમય હોય દસથી અગિયાર વાગ્યાનો, એની પહેલાં એક ટ્યુશન લેવામાં આવશે, જેની ફી ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓને આગળના અભ્યાસ માટે જે સ્કોલરશીપ આપવામાં આવે છે એમાંથી ડાયરેક્ટ એ ફી કાપી લેવામાં આવે છે.
મિત્રો, જે વીસ હજાર પચીસ હજાર જેટલી સ્કોલરશીપ આપવામાં આવે છે, આ સ્કોલરશીપ ધોરણ અગિયાર બારના ટ્યુશન ક્લાસના નામે એમાંથી અડધા રૂપિયા લઈ લેવામાં આવે છે કે જે રાજ્ય સરકાર દ્વારા એમને આગળ ભણવા માટે ઉપયોગી થાય એટલા માટે એ સ્કોલરશીપ આપવામાં આવે છે. હવે કોચિંગના નામે એ પૈસા પડાવી લેવામાં આવે છે. તો સરકારે આના પર ધ્યાન આપવું પડશે. અત્યાર સુધી આના પર કદાચ કોઈએ ચર્ચા કરી નહીં હોય, પણ હવે એક ગામડાનો એક સામાન્ય વ્યક્તિ અને ગામડાનો એક વ્યક્તિ કે એનું બાળક જે અત્યારે સરકારી સ્કૂલમાં એ ભણવા માટે મૂકતું નથી, તો એના પાછળના કારણ શું, કોને કરશે એ વાત? તો આજના વિડીયોથી આપણે એને સમજવાનો પ્રયત્ન કર્યો. પ્રાઇવેટ સ્કૂલમાં ઓળખાણથી શિક્ષકોની ભરતી. અત્યારે આપણે જોઈએ છીએ કે દિવસે ને દિવસે જે સરકારી સ્કૂલ હોય એનું મહત્ત્વ તો ઘટતું જાય છે, પ્રાઇવેટીકરણ વધતું જાય છે અને પ્રાઇવેટીકરણમાં પણ શિક્ષકોની ભરતી તો કરવામાં આવે છે, પણ ત્યાં આગળ એવા શિક્ષકોની ભરતી કરવામાં આવે છે કે જે ઓળખાણથી લાગી ગયા હોય, એમની જે એમની પાસે એજ્યુકેશનની જે ડિગ્રી હોય એ ડિગ્રી ખૂબ નીચી હોય છતાં પણ એ શિક્ષક તરીકે ત્યાં આગળ કામ કરે છે. એની સાપેક્ષે તો આપણે જોવા જઈએ, આજે રાજ્ય સરકાર દ્વારા ભરતી કરવામાં આવે તો ટેટ ટાટ પાસ હોય એમની એક પરીક્ષા લેવામાં આવે, એ પ્રકારે જે ભરતી કરવામાં આવે એ યોગ્ય ભરતી ગણી શકાય. લાયક ઉમેદવારને જ એના અંદર મોકો મળતો હોય છે. જ્યારે પ્રાઇવેટ સ્કૂલની અંદર ઓળખાણથી પણ શિક્ષકને લઈ લે છે. હવે શિક્ષણ તમારા બાળકને કેવું શિક્ષક શિક્ષણ આપી શકશે એ તમે વિચારી શકો. તો આ એક માઇનસ પોઈન્ટ ગણી શકાય. પ્રાઇવેટ સ્કૂલની અંદર જે શિક્ષકોની ભરતી કરવામાં આવે છે એના પર પણ વાલીઓએ જાગૃત બનવું પડશે. અમુક દિવસ એ શિક્ષકની પણ તપાસ કરવી જોઈએ, માત્ર વિદ્યાર્થીઓની નહીં. હવે આગળ વાત કરીએ તો શિક્ષકોને અભ્યાસ સિવાય અન્ય કામ. સરકારી શાળાઓમાં શિક્ષકોને અભ્યાસ સિવાય પણ કેટલાક અન્ય કામ સોંપવામાં આવે છે, એનાથી આપણે બધા જાગૃત જ છીએ અને જાણીએ છીએ. ચૂંટણી હોય તો ચૂંટણીમાં શિક્ષકોને એક મહિના પહેલાં જ કામે લગાડ લગાડી દેવામાં આવે છે. બાળકોનો અભ્યાસ ભલે બગડતો હોય પણ ચૂંટણીનું કામકાજ રોકાવું જોઈએ નહીં. વસ્તી ગણતરી હોય તો એમાં પણ શિક્ષક શિક્ષકની ભરતી કરવામાં આવે તો શા માટે? માત્ર બાળકોને અભ્યાસ કરાવવા માટે, ના કે ચૂંટણી માટે કે ના વસ્તી ગણતરી માટે. સરકાર શું અલગ માણસોની ભરતી નથી કરી શકતી આ કામ માટે? બીજી અત્યારે આપણે વાત કરીએ, આજે અલગ અલગ કામ કરવાના આવતા હોય, વર્ષે એક વખત હોય, બે વખત હોય, તો એ શિક્ષક બાળકને અભ્યાસ કરાવે કે પછી આ કામમાં લાગુ પડશે? તો એના કારણે પણ ગુજરાતનું education system છે નબળી દિશા તરફ જઈ રહ્યું છે. મિત્રો, અત્યારે પ્રાઇવેટ સ્કૂલમાં જે સુવિધાઓ બાળકને પ્રાપ્ત કરાવવામાં આવે ને એના કરતાં તો સરકારી સ્કૂલમાં વધારે સુવિધાઓ આપવામાં આવતી હોય છે. તાજેતરમાં જ સરકાર દ્વારા નવી બિલ્ડિંગોનું નિર્માણ કરવામાં આવ્યું, ત્યાં આગળ ડિજિટલ બોર્ડ આપવામાં આવ્યા કે જેથી થ્રીડી એનિમેશનના દ્વારા શિક્ષક એક વિદ્યાર્થીને સમજાવી શકે.
પણ આ બધું શું કામનું કે જ્યારે ત્યાં આગળ વિદ્યાર્થીઓ ના હોય, શિક્ષક ના હોય તો? તો સૌથી પહેલાં યોગ્ય રીતના શિક્ષકોની ભરતી કાયમી રીતે કરવામાં આવે. શિક્ષકો યોગ્ય પ્રમાણમાં હશે, શાળાનું વાતાવરણ બદલાશે તો એક વા એક વાલી જાતે જ મજબૂર થશે પોતાના બાળકને સરકારી શાળામાં મૂકવા માટે. ત્યાં આગળ એવા એક વાતાવરણનું નિર્માણ કરવાની જરૂર છે. આ જ રીતના ચાલતું રહેશે તો આગામી સમયમાં સરકારી સ્કૂલો બંધ થવાના આરે આવશે અને પ્રાઇવેટીકરણ વધી જશે. અને પ્રાઇવેટીકરણ વધવાને કારણે મનમાની ફી ઉઘરાવવા માટે એ લોકો તત્પર છે. તો એક ગરીબ માણસ કઈ રીતના ભણી શકશે, એના શિક્ષણનું શું? તો આના પર વિચાર કરવાની જરૂર છે. હવે તમે અને હું તો આના પર કંઈ કરી શકીએ નહીં, પણ તમે એક કામ કરી શકો, આ જે વિડીયો છે એ ઘણા બધા લોકો સુધી શેર કરી શકો કે જેનાથી ગુજરાતની અંદર કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિ હોય એના સુધી જો આ વિડીયો પહોંચે અને આગામી સમયમાં શિક્ષણમાં ગામડાના લેવલે શું સુધારો કરવો પડે એના એના માટે જો વિચાર કરી શકીએ તો આગામી સમયમાં આપણે શિક્ષણમાં કેટલાક બદલાવ જોઈ શકીએ. આજના વિડીયોમાં આપણે જે માહિતી મેળવી એ ગુજરાતનું શિક્ષણ કેમ પાછળ છે, સરકાર ત્યાંથી પ્રયત્ન પૂરા કરે છે તો ગામડામાં એનો લાભ કેમ નથી મળતો, એના વિશે માહિતી મેળવી. હવે જો તમને આ માહિતીમાં સાચી જ કંઈ જાણવા મળ્યું હોય education વિશે તો તમે આ વિડીયો બીજાને શેર કરી શકો કે જેથી આવનારા ભવિષ્યમાં આપણે આ આ શિક્ષક શિક્ષણની અંદર સુધારો કરી શકીએ. લોકશાહીમાં આપણો હક છે કે આપણે જો કોઈ અન્યાય થતો હોય તો એની સામે અવાજ ઉઠાવીએ. આ કેટલાક માઇનસ એવા પોઈન્ટ હતા કે શિક્ષણમાં સુધારો આના કારણે થતો નથી અને આવું જ ચાલતું રહ્યું તો આગામી સમયમાં પણ સુધારો થશે નહીં. તો આ વિડીયો તમે શેર કરો, ગુજરાતમાં જો કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિ જોડે પહોંચશે અને આગામી સમયમાં આના પર જો કોઈ ઊંડો વિચાર કરવામાં આવશે તો શિક્ષકમાં શિક્ષણમાં સુધારો અચૂકપણે જોવા મળશે અને આપણે આપણા ગુજરાતને અને ભારતને વિકસિત દેશોની યાદીમાં સામેલ કરી શકીશું. જો education હશે તો વિદ્યાર્થી કોઈ પણ કક્ષાએ પાછો પડશે નહીં. જો એક સામાન્ય ગામનો વિકાસ તો શહેરનો વિકાસ, જિલ્લાનો વિકાસ તો ભારત દેશનો વિકાસ. આ બધું આપણે જાણીએ છીએ. ગાંધીજી પણ કહેતા હતા કે જ્યારે ગામડાનો વિકાસ હશે તો જ દેશનો વિકાસ થઈ શકશે. તો આની શરૂઆત આપણે કરવી પડશે education લેવલથી. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.